Ganesh Chaturthi એક પાવન તહેવાર. Ganesh Chaturthi એ હિન્દુઓ માટે એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે વિઘ્નહર્તા ગણપતિ બાપ્પાની પૂજાને સમર્પિત છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા અને વિધિ આદરવાથી જીવનમાંથી દરેક વિઘ્ન દૂર થાય છે. બે હજાર ચોવીસમાં Ganesh Chaturthi સાત સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવશે અને સત્તર સપ્ટેમ્બર અનંત ચતુર્દશીના દિવસે ભગવાન ગણપતિની વિસર્જન વિધિ કરવામાં આવશે. શુભ સમય. આ વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીની મૂર્તિ સ્થાપન માટેનો શુભ સમય સવારે અગિયાર વાગીને ત્રણ મિનિટથી બપોરે એક વાગીને ચોત્રીસ મિનિટ સુધીનો છે, એટલે બે કલાક એકત્રીસ મિનિટમાં પૂજા કરવાની ખાસ તક છે. ગણેશ ચતુર્થીના દિવસે શું કરવું? એક. ગણેશજીની સ્થાપના. તમારા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં પૂજા માટે ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરો. આ દિશામાં પૂજા કરવી શુભ અને લાભદાયી ગણવામાં આવે છે. બે. લાલ રંગનો ઉપયોગ. લાલ રંગના વસ્ત્રો અને ફૂલોનો પૂજામાં ઉપયોગ કરો. લાલ રંગના કપડાં ગણેશજીને બિરાજમાન કરવા માટે શ્રેષ્ઠ છે અને લાલ ચંદન, ફૂલ અને ફળ પણ પૂજામાં મૂકવા જોઈએ. ત્રણ. મોદક અને લાડુ. ભગવાન ગણેશને પ્રિય મોદક અને લાડુ અર્પણ કરો. આ તેમનો મનપસંદ ભોગ માનવામાં આવે છે. ચાર. દુર્વા ઘાસ અને સિંદૂર. ગણેશજીની પૂજામાં દુર્વા ઘાસ અને સિંદૂરનું ખાસ મહત્વ છે. વિધિ મુજબ આ સામગ્રીઓનો ઉપયોગ પૂજામાં કરવો જોઈએ. પાંચ. મંત્ર જાપ. દસ દિવસ સુધી ઓમ ગમ ગણપત્યે નમઃ મંત્રનો જાપ કરવો. આ મંત્ર દર્શાવે છે કે આપણે ભગવાન ગણેશ પાસેથી વિઘ્નોને દૂર કરવાની પ્રાર્થના કરીએ છીએ. ગણેશ ચતુર્થીના દિવસે શું ન કરવું? એક. અડધી કે તૂટેલી મૂર્તિની પૂજા ન કરવી. પૂજા દરમિયાન તૂટેલી કે અડધી બંધાયેલી મૂર્તિનું પૂજન ન કરવું. આવી મૂર્તિઓને અશુભ માનવામાં આવે છે. બે. તુલસી અને કેતકીના ફૂલનો ઉપયોગ ન કરવો. ગણેશ પૂજામાં તુલસીના પાન અને કેતકીના ફૂલનો ઉપયોગ ટાળવો જોઈએ. પુરાણોમાં આ ફૂલોને ભગવાન ગણેશની પૂજામાં અનિષ્ટ માનવામાં આવ્યા છે. ત્રણ. બ્રહ્મચર્ય પાળવું. પૂજા અને ઉપવાસ દરમિયાન સંપૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરવું. આ દિવસે શરીર અને મન શુદ્ધ હોવું જરૂરી છે. ચાર. તામસિક ખોરાક ન લેવો. તહેવારના દિવસોમાં તામસિક ખોરાકનો ત્યાગ કરવો. આ શારીરિક અને માનસિક શુદ્ધતાની સાથે પૂજામાં સાધારણ ભાવના લાવે છે. પાંચ. વિવાદ અને ઝઘડા ટાળો. ગણેશ ચતુર્થીના દિવસોમાં પરિવારના સભ્યો સાથે વિવાદ કે ઝઘડા ટાળવા જોઈએ. પૂજા વિધિ. એક. જગ્યા પસંદ કરો. પૂજાનું આસન સ્વચ્છ અને શાંત જગ્યાએ મૂકો. બે. મૂર્તિ સ્થાપના. ગંગા જળથી ભગવાન ગણેશની મૂર્તિની શુદ્ધિ કરવી. રોલી, ચંદન અને ફૂલો વડે ગણેશજીની આરાધના શરૂ કરો. ત્રણ. સિંદૂર અને દુર્વા. ગણેશજીની સૂંઢ પર સિંદૂર લગાવો અને દુર્વા ઘાસ ચઢાવો. ચાર. પ્રસાદ. ભગવાન ગણેશને મીઠાઈઓ, ખાસ કરીને મોદક અને લાડુનો નૈવેદ્ય અર્પણ કરો. પાંચ. આરતી અને મંત્ર. પૂજાના અંતે ઘીનો દીવો પ્રગટાવો, આરતી કરો અને ઓમ ગમ ગણપતે નમઃ મંત્રનો જાપ કરો. આ રીતે ગણેશ ચતુર્થીની પૂજા વિધિનું પાલન કરીને અને શું કરવું અને શું ન કરવું તે જાણીને ભગવાન ગણેશની કૃપા મેળવી શકાય.
ગણેશ ચતુર્થીના દિવસે કમેન્ટ કરો, લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો.